ભરૂચમાં એકસો આઠ ઇમરજન્સી સેવા હોળી ધૂરેતીના તહેવારમાં ખરે પગે તૈયાર છે હોળીને પ્રેમનો તહેવાર રંગનો તહેવાર અને વસંતનો તહેવાર તરીકે ઓળખવામાં આવે છે હોળી એ બે દિવસનો તહેવાર છે જેમાં પ્રથમ દિવસે સાંજે લોકો હોળી પ્રગટાવે છે અને કાચું નાળિયેર અગ્નિમાં અર્પણ કરે છે અને બીજો દિવસ રંગનો તહેવાર અથવા ધૂરેતીનો રંગીન પાણી નાખીને છાતીને એકબીજાને રંગો લગાવીને ઉજવે છે હોળી એ અનિષ્ટ ઉપર સારાની વિજય દર્શાવે છે 108 ઇમરજન્સી સેવા નાગરિકોને હોળીના તહેવારની ઉજવણી દરમિયાન સાવચેતી અને સલામતી જાળવવા વિનંતી કરે છે અને કોઈ પણ કટોકટી માટે એકસો ડાયલ કરવાનું ભૂલશો નહીં તેમ જણાવે છે છેલ્લા ત્રણ ચાર વર્ષના તહેવારની ઇમરજન્સીના કેસોની સંખ્યાના વિશ્લેષણ પર આધારિત આ હોળીના તહેવારમાં ઇમરજન્સી કેસમાં વધારો થવાની શક્યતા છે હોળીના તહેવાર દરમિયાન અનુમાનિત કેસોના વધારાના પહોંચી વળવા તથા નાગરિકો હોળીનો તહેવાર ખુશીથી અને સલામતીપૂર્વક ઉજવી શકે એકસો આઠ એમ્બ્યુલન્સ ના કર્મચારીઓ તહેવારોમાં રજાના ના લેતા નાગરિકો સેવા માટે તૈયાર રહેશે હોળીને આનંદ અને રંગોનો તહેવાર માનવામાં આવે છે પરંતુ હોળી રમતી વખતે હંમેશા સાવધાન રહેવું જોઈએ કૃપા કરીને કેટલીક બાબતોનું ધ્યાન રાખીએ જેથી કરીને મોટી દુર્ઘટનાને તારી શકાય કેટલાક સૂચનો જારી કરાયા છે જે હોળીનો સંપૂર્ણ આનંદ માણવા માટે પાડવા માટે જરૂરી બને છે જો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં કુલ એકવીસ એમ્બ્યુલન્સમાં સામાન્ય દિવસોમાં આશરે ઈઠ્યોતેર જેટલા કેસો નોંધાતા હોય છે જે અનુમાનિત હોળીના દિવસે લગભગ નેવ્યાશી જેટલા કેસો એટલે કે ચવ્વ પોઈન્ટ દસ ટકા જેટલો વધારો જોવા મળી શકે છે જ્યારે ધૂળેટીના દિવસે એકસો એક જેટલા કેસો એટલે કે

જેમાં પણ મુખ્યત્વે આરટીએ ના કેસીસમાં વધારો થતો જોવા મળતો હોય છે ભરૂચની અંદર જો જોવા જઈએ તો ટોટલી એકવીસ એમ્બ્યુલન્સ છે અને હોળી અને ધૂળેટીના તહેવારોના પગલે આપણે દરેક સ્ટાફોની રજા કેન્સલ કરીને સ્ટેન્ડ બાય છે રાખ્યા છે કે જેથી કરીને કોઈ પણ ઇમરજન્સીમાં આપણે સત્વરે પ્રતિસાદ આપી શકીએ જો ભરૂચના છેલ્લા પાંચેક વર્ષના ડેટાને અનુલક્ષીને જો આપણે હોળી અને ધૂળેટીનું ફોરકાસ્ટિંગ જો જો જોઈએ તો ઓન એન એવરેજ આપણે લગભગ ઇઠોતેર જેવા કેસીસ નોંધાતા હોય છે દરરોજના એની સરખામણીમાં હોળીના દિવસે લગભગ જેટલા કેસીસ એટલે કે જોવા જઈએ તો ચૌદ ટકા જેટલોનો વધારો દેખાઈ રહ્યો છે અને ધૂળેટીના દિવસે લગભગ એકસો ને એક કેસીસ એટલે કે લગભગ ત્રેસઠ ટકા જેટલા કેસીસમાં વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે હોળી અને ધૂળેટીના તહેવાર દરમિયાન ખાસ એકસો આઠ દ્વારા અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ આપને ઇમરજન્સી દેખાય તો તરત એકસો આઠનો કોલ કરવો આ દરમિયાન એક થોડી પણ ખાસ આપણે જરૂરી છે કે જેથી કરીને નાના બાળકો સાથે જોઈએ ગંદા પાણીઓ કે એનો ઉપયોગ કરવો જોઈએ નહીં ભીના હાથથી કોઈ કોઈ ઇલેક્ટ્રિક કે ઉપકરણો પણ અડકવા જોઈએ નહીં અને ખાસ કે જે રસ્તા પર અત્યારે દેખાઈ રહ્યું છે કે જે કોઈ પણ રાહદારીને મારી રહ્યા છે તો એ પણ જેનાથી પણ દૂર રહેવું જોઈએ ને આપણે સેફ અને સલામત હોળી અને ધૂળેટીની ઉજવણી કરીએ અને આપણે કોઈ પણ ઇમરજન્સી દેખાય છે તો એકસો આઠ તારીખ કોલ કરીએ થેન્ક યુ